આ ત્રણ મારે મારી જોડે છે નહીં, પહેલા હતો પણ
ખાલી ફોટો પાડવો કયું ને શું ને એવું બધું કરીશ, મોકલીશ નહીં તો.
મને ભલે.
તમે કીધું કે પીએમ ના ઘરે જઈને તો પછી તોય કહો કે મોકલ મોકલ મોકલ, તો શું મોકલું? મેં ચેક જ નહોતું કર્યું.
કેટલા
ચોક્કસ
આપી.
મોકલું તો.
છે તારે.
મેં દેવાંગને સોંપી દીધું હાલ.
આમાં.
સર, એક ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ ત્રણ આરોપીઓ ક્યાંના છે, કોણ છે અને કયા ગુનામાં ધરપકડ કરવામાં આવી છે?
આપણી પાસે એક અમદાવાદ બેઝડ ફરિયાદીની ફરિયાદ આવી હતી, જેમાં એમને કીધું કે ફેસબુક ઉપર મિંડા વિલ્ફ્રેડ નામની કોઈ મહિલા એમના અકાઉન્ટથી રિક્વેસ્ટ આવી. એમને ફ્રેન્ડ રિક્વેસ્ટ અજાણ્યા વ્યક્તિથી આવવા છતાં પણ એમને એક્સેપ્ટ કરી અને પછી વાત આગળ વધી અને પછી એ એમના મિત્ર જેવા બની ગયા અને એ લેડીએ પ્લસ ફોર્ટી ફોર નંબરથી પણ વોટ્સઅપ ઉપર કોલ કર્યો અને પોતાને યુકેના સિટીઝન દેખાડતા હતા અને આ જે નંબર છે પ્લસ ફોર્ટી ફોર એ પણ યુકેનું એક્સટેન્શન છે. આનાથી ફરિયાદીને વધારે વિશ્વાસ લાગ્યો કે આ ખરેખર કોઈ બહાર બીજા દેશના બેન છે આ. પછી એમને મિત્રતાના બહાને એમને એવું કીધું કે હું તમારા માટે ઘણી બધી ગિફ્ટ મોકલું છું. એ ગિફ્ટમાં લેપટોપ, મોબાઈલ, કપડાં, જ્વેલરી, ઘડિયાળ અને એ બહુ જ મોંઘી મોંઘી બધી ગિફ્ટ એમને કીધી કે હું મોકલું છું. અને પછી થોડાક દિવસમાં custom office terminal two new દિલ્હીમાંથી કોઈ કસ્ટમ ઓફિસર બનીને એમની જોડે વાત કરી અને એમને કીધું કે આ જે તમારી ગિફ્ટ છે એ અલાઉડ નથી, કારણ કે ગિફ્ટ બહુ મોંઘી છે અને તમારે એના ઉપર કસ્ટમ ડ્યુટી ભરવી પડશે. તો પહેલાં તો અમુક બેંક અકાઉન્ટમાં કસ્ટમ ડ્યુટી ભરવાના બહાને છેતરપિંડી કરી અને પછી રેવન્યુ ખાતામાંથી અને આરબીઆઈ બેંકમાંથી ઈમેલ આવ્યો હોય એવી રીતે ખોટા ઈમેલથી આમને મેલ કરવામાં આવ્યો અને એમને એવું કહેવામાં આવ્યું કે આ જે તમારું જે મોંઘી ગિફ્ટ જે તમને મળી છે એ મની લોન્ડરિંગ એક્ટના અંદર ગુનો બને છે અને તમારી સામે ફરિયાદ થઈ શકે છે અને તમારે જેલ પણ જવું પડશે. આવું કહીને અલગ અલગ, એટલે લાંબો ચાલ્યો આ ગુનો અને અલગ અલગ ચૌદ બેંક અકાઉન્ટ્સમાં આમને આમના પાસેથી પૈસા ભરાવ્યા હતા. આની આગળ આપણે તપાસ કરતા દિલ્હી ખાતે આપણે બે મણિપુરી છોકરાઓ છે એમને આપણે પકડ્યા છે અને એ લોકો દિલ્હીમાં બીપીઓમાં કામ કરતા હતા, સામાન્ય જોબ કરતા હતા અને એ લોકોએ એક નાઇજીરિયન માણસ, જેને પણ આપણે અરેસ્ટ કર્યો છે, એ નાઇજીરિયનને પોતાના બેંક અકાઉન્ટની બધી માહિતી, એટીએમ કાર્ડ, જે બેંક અકાઉન્ટ રજિસ્ટર નંબર છે એ સિમ કાર્ડ, એ બધું એને સોંપી દીધું હતું. અને પચાસ હજારથી વધારે લિમિટવાળા બેંક અકાઉન્ટ હોય, પર ડે વિડ્રોવલ જો પચાસ હજારથી વધુ હોય તો એના આ નાઇજીરિયન બારથી પંદર હજાર રૂપિયા એમને આપતો હતો. અને જો પચીસ હજાર પર ડેનું વિડ્રોવલ લિમિટ હોય તો એના આઠથી નવ હજાર એક અકાઉન્ટ એને આપતો હતો. અને પછી જે આ અકાઉન્ટ છે એને આ અલગ અલગ સ્કેમમાં પૈસા ઉપાડવા માટે યુઝ કર્યા હતા. આગળની કાર્યવાહી હજુ ચાલુ છે અને આ નાઇજીરિયન પાસેથી અમુક ફોન પણ મળ્યા છે અને એના ઉપરથી પણ આપણે આપણું જે ડેટાબેઝ છે એનામાંથી ચેક કરીને જોઈએ છે કે બીજા કોઈ આવા ગુના પણ એમને આચર્યા છે કે નહીં.
સાહેબ, આ લેડીઝ જે હતી ટેલિફોનિક વાતચીત કરનાર, એ લેડીઝ ઓરિજિનલી કોઈ હતી કે નહોતી? અને જો હતી તો ક્યાં હતી? આની સાથે કઈ રીતે જોડાયેલી?
હા, એટલે હજુ બીજા આ ગેંગના બીજા મેમ્બર્સ છે હજુ, જેના આપણે પૂછપરછ દરમિયાન આપણાને તપાસમાં આપણે આગળ તપાસ કરી રહ્યા છે.
તપાસ ચાલુ છે.
અને આવા ઘણા બધા ફેક અકાઉન્ટ હોય છે ફેસબુકમાં અને ખાલી કોઈ અજાણ્યા વ્યક્તિ ફેસબુક ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે તો પ્લીઝ એક્સેપ્ટ કરવું નહીં અને કોઈ લોભમાં ના આવવું કે તમને કોઈ મોંઘેરી ગિફ્ટ મળી જવાની છે અને એ ગિફ્ટના બહાને તમારી જોડે બહુ મોટું ફ્રોડ થઈ શકે છે.
સાહેબ, આ ગેંગમાં એક જ નાઇજીરિયન છે કે અલગ અલગ ગેંગ વર્કિંગ છે? અને આ ફક્ત આના સિવાય બીજી પણ એ લોકોની કોઈ એક્ટિવિટી છે?
હા, એટલે આ જે નાઇજીરિયન છે એની જોડે બીજા પણ નાઇજીરિયન મેમ્બર્સ છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે. પણ ડેફિનેટલી આ લોકો ખાલી આ એકમાત્ર ગુનો નહીં કર્યો હોય, બીજા પણ ગુના કર્યા હશે અને જ્યાં જ્યાં એ લોકોએ ગુના કર્યા હશે ત્યાંની લોકલ પોલીસ જોડે આપણે સંકલન રાખીને જસ્ટિસ આપણે અપાવીશું.
સાહેબ, આ લેડીઝ હકીકતે ત્યાં વિદેશમાં જ બેસે છે?
ના ના ના, આમાં એક વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવી જોઈએ વોટ્સઅપ કોલિંગ બાબતે કે વોટ્સઅપ ઉપર જે દેખાતો નંબર હોય છે એ એવું જરૂરી નથી કે એ દેખાતા નંબરથી જ આવતો હોય. માની લો હું મારા વોટ્સઅપ ઉપર એક નંબર બહારના દેશનો એક્ટિવ કરું અને પછી એ સિમ કાર્ડ નાખી પણ દઉં તો પણ મારો વોટ્સઅપ નંબર સેમ જ રહેવાનો. એટલે એ નંબરથી જો કોઈ કોલ કરે તો એવું લાગે કે આ ખરેખર યુકેથી કે યુએસથી કે કોઈ બીજા દેશથી કોલ આવે છે, પણ એ એકચ્યુઅલી કોલ અહીંયા જ આવી રીતે જે ગેંગ હોય છે એ લોકો બેઠા બેઠા અહીંયા ઇન્ડિયામાંથી જ કરે.